નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો 27 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો 2000 પ્લસ આજુબાજુ ભારીની આવક મિત્રો નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. તો સવારમાં ભાગ 1 બનાવ્યો તો મિત્રો ભાગ 2 બનાવી રહી છે મિત્રો. અને 10 વાગ્યા પછી બજારે થોડુંક સારું ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. હરાજીમાં ભાવ થોડાક ઊંચા થાય છે એવું લાગી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ 10 વાગ્યા પછીના. 2601 રૂપિયાનો ભાવ થયો. 2601 રૂપિયાનો ભાવ છે. સુપર મરચું છે મિત્રો, 2601 રૂપિયામાં વેચાણું છે. સ્થાનીય કલરવાળો છે મિત્રો, હુકો માલે છે. 2601 રૂપિયાનો છે ભાવ. માઇનર કોક મરચું વાળું જોવા મળી રહ્યું છે આમાં મિક્સમાં આ ટાઈપનું.
મામા દંડીકટ કરાવી નાખ્યો રાજા. કાપી નાખી. 1800, 1850, 1900, 50, 2000, 50, 2100, 50, 2100.
2101 રૂપિયાનો ભાવ થયો છે. 2101 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, તમે જોશો આનો 2101 રૂપિયામાં માલ વેચાણો છે. આમાં હવાવાળો માલ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો હવાવાળો માલ છે જો આમાં 2101 રૂપિયામાં. કલર સારો છે, કલર સારો, હવાવાળો માલ છે પણ કલર સારો.
હાલે રાજા 50, 2250, વચમાં ઘરમાં ઓલા હાલે બે 2300. હા, લાખ રૂપિયો 2350, 2400 લાખ રૂપિયો 2450, 2500, 24 ભારત.
ફોડ મધુરમ છે. નંબર આવશે બાલ મુકુંદ. 2451 ભારત રાજા.
રાજાનું પાનું હાલે.
હા,
2451 રૂપિયાનો ભાવ થયો. 2451 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ કલરવાળો માલ છે. 2451 રૂપિયાનો ભાવ થયો. 2451 કલરવાળો માલ, 2451.
751 બીજી મધુરમ એક કરજો.
951માં આવે ને.
ઓલું આગલી લાઈન વેચી ને બધી. હે વાંધો નહીં. તમે કહેતા ખેડૂ નથી એટલે મેં આમ પૂછ્યું.
951 રૂપિયામાં વેચાણ છે. 951. આ ટાઈપનો ફોરવર્ડ છે આની અંદર.
2100, 50, 2200 રવિના, 2250, 50, 2200. રાજા, રાજા. ભારત લખજે ભાઈ, 2200.
2201 રૂપિયાનો ભાવ થયો છે. 2201 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે મિત્રો. 2201 રૂપિયામાં વેચાણો છે કલરવાળો માલ, 2201.
ભારતમાં નંબર.